તાલાલા તાલુકાના જાવંત્રી પ્રાથમિક શાળા પર નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાલાલા તાલુકાના જાવંત્રી ગામની પ્રાથમિક શાળા પર આજરોજ ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ તથા જાવિંત્રી ગામના યુવા સરપંચ તથા સામાજિક કાર્યકર અલ્તાફભાઈ બોલોચ અલ્તાફભાઈ બલોચ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. હાલમાં યુવાનોમાં આવતા હાર્ટ એટેકના પ્રશ્નો, તેમાં વધતા કેન્સરના રોગોની ચિંતા કરી ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ અને જાવિંત્રી ગ્રામ્ય પંચાયતના સરપંચ તથા સામાજિક કાર્યકર અલ્તાફભાઈ બલોચ દ્વારા એમડી કેન્સર સ્પેશિયાલિસ્ટ અમેરિકા ન્યુયોર્કના ડૉક્ટર નિકિતા શાહ તથા ડીએનબી એમડી કાર્ડિયોલોજિસ્ટ બીચ કેન્ડી જસલોક ડૉક્ટર હેતન શાહ તેમજ તેમની ટીમ દ્વારા આયોજન કરી છેવાડાના ગામના જરૂરિયાતમંદ લોકોને સેવા આપી. તેમાં બસોથી પણ વધારે લોકોએ આ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો.